ચાલુ વર્ષે શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે છે, તેથી Navsari માં ચીકુની પાકની પણ ખેતી વધારે થઈ હતી, પરંતુ આંતરરાજ્ય નિકાસ બંધ હોવાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કોરોનાની મહામારીને કારણે દિલ્હી, પંજાબ, હરિયાણા જેવા શહેરોમાં તેમજ વિદેશમાં પણ નિકાસ કરવામાં મુશ્કેલી પડી રહી છે. તેથી ખેડૂતોએ સરકાર પાસે રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરી છે.
આંતરરાજ્યમાં દિલ્હી, પંજાબ, હરિયાણા, જયપુર એટલે કે રાજસ્થાન, ત્યાં ઠંડીનું પ્રમાણ વધ્યું, જેને કારણે લાભપાંચમથી ચીકુ ચાલુ થયા, પરંતુ ત્યાં ઠંડીના હિસાબે ઘરાકી નથી અને સપ્લાય પણ નથી, આંતરરાજ્યનો સપ્લાય પણ નથી. દાખલા તરીકે હરિયાણા, પંજાબ, ત્યાં પણ ખરીદી થતી નથી. એટલા માટે લોકલ તો અહીંયાથી ચીકુ વેચાતા નથી. લોકલ માર્કેટની અંદર અહીંયા ચીકુ આવે, દાખલા તરીકે Navsari, ચીખલી અને અમલસાડ, અને એ જ ચીકુ દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાનના અલગ અલગ સેન્ટરોમાં જાય છે અહીંયાથી.
ગઈ સિઝનમાં ચીકુના જે ખેડૂતો એને બહુ મોટી નુકસાની થયેલી, કંઈ જ હાથમાં નહીં આવ્યું અને સંપૂર્ણ પાક જમીનદોસ્ત થઈ ગયેલો. ચાલુ સિઝનમાં અત્યારે ઠંડીની બી ખાસી શરૂઆત થઈ ગયેલી છે અને ચીકુનો પાક ખેડૂતોને આમ આનંદ આપે તેવું છે, પરંતુ એની સામે કોરોનાએ ફરી માથું ઊંચક્યું છે અને એના કારણે જે ચીકુનો નિકાસ થવો જોઈએ અને વૈશ્વિક માર્કેટમાં જવું જોઈએ એને તકલીફ થવાની દેખાઈ રહેલી છે. તો આવા સંજોગોમાં સરકારશ્રી દ્વારા આ ચીકુના ખેડૂતોને માટે કંઈક રાહત પેકેજ જાહેર કરે અને ચીકુને માટે બી જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એના હેઠળ કેરી અને ચીકુના પાકને બી સમાવેશ કરે તો આ ખેડૂતો પ્રીમિયમ ભરીને એમાંથી કંઈક વીમા આધારિત સુરક્ષા કવચ મેળવી શકે.